નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપીને કેદની સજા ફટકારવામાં આવી. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશન મથકે બે હજાર સત્તરની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી ફકીર મનુભાઈ સરાણિયાને પોક્સો એક્ટ સહિત અલગ અલગ કલમો હેઠળ અઢાર વર્ષ કેદની સજા અને રૂપિયા અઠ્ઠાવન હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ મથકે બે હજાર સત્તરની સાલમાં લસબાણી, તાલુકા ગોધરા, જિલ્લા પંચમહાલના આરોપીએ પીડિતાને પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી ફકીર સરાણિયાને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ અઢાર વર્ષ કેદની સજા અને રૂપિયા અઠ્ઠાવન હજારનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વળતર ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
પંદર પાંચ સત્તરના રોજ ભાદરવા પોલીસ સ્ટેશનમાં ઈ- અ, નોંધાયેલ ફરિયાદના ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર તેત્રીસ ઓબ્લિક બે હજાર સત્તરનો ગુનો સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણિયા, રહેવાસી લસબાણી, તાલુકો ગોધરાને નામદાર કોર્ટે કસૂરવાર ઠેરવીને આરોપી ફકીરભાઈ મનુભાઈ સરાણિયાને ઇપિકો કલમ ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક્ટના ગુનામાં દસ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પચાસ હજારનો અ, દંડનો હુકમ કરેલ છે. તેમજ ઇપિકો કલમ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છાસઠના ગુનામાં ત્રણ વર્ષ તથા પાંચ વર્ષની સજાનો હુકમ કરેલ છે અને તે કામે રૂપિયા ત્રણ હજાર તથા પાંચ હજારનો દંડ કરેલ છે. તેમજ અ, ભોગ બનનારને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે રકમ પણ ભોગ બનનાર પીડિતાને ચૂકવવા નામદાર કોર્ટે હુકમ કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.